છોટાઉદેપુર ખાતે આજરોજ ગાંધી જયંતિની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર નગરની મધ્યમાં સરદાર બાગ પાસે આવેલ મહાત્મા ગાંધીની પ્રતિમાને સૂતરની આરતી અને ફૂલહાર કરી નમન સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ અંકુર પંચોલી, ભાજપ મહામંત્રી રાજેશ સોલંકી, જિલ્લા લઘુમતી મોરચા મહામંત્રી મુસ્તુફાભાઈ ચૌહાણ, એપીએમસી ચેરમેન મુકેશ પટેલ, છોટાઉદેપુર નગરપાલિકાના સભ્યો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂજ્ય મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર મધ્યની અંદર કુસુમસાગર તળાવ અને સરદાર બાગની પાસે આવેલી પૂજ્ય મહાત્મા ગાંધીની પ્રતિમાને આજે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ, પૂર્વ સાંસદ આદરણીય નારણભાઈ રાઠવા સાહેબ, પૂર્વ ધારાસભ્ય આદરણીય શંકરભાઈ રાઠવા સાહેબ સહિતના નગરપાલિકાના સભ્યો, સૌ આગેવાનો સાથે મળી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને આજે માલ્યાર્પણ કર્યું છે. અને આ તકે પૂજ્ય બાપુએ આ દેશમાં જે આપેલા સિદ્ધાંતો પૈકી, મંત્રો પૈકીનો એક મંત્ર જે સ્વચ્છતાનો છે, સફાઈનો છે, એનો પણ આજે કાર્યક્રમ અહીંયા યોજવામાં આવશે.